નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે સાપુતારાથી. સાપુતારાનું વાતાવરણ મનમોહક બન્યું છે. ચોમાસાના માહોલ વચ્ચે હવે ગુજરાતનું હિલ સ્ટેશન સહેલાણીઓને આકર્ષી રહ્યું છે. ગિરિમથક સાપુતારાનો નજારો આહલાદક બન્યો છે. ચારે બાજુ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં ઘટાડો થયો છે. આથી વાહન ચાલકો અટવાયા હતા. ખાસ કે મનમોહક વાતાવરણની મજા લેવા માટે સહેલાણીઓ ઉમટી પડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં રોડ રસ્તાના રિપેરિંગ માટે એકસો ને સાત કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યના નગરોમાં માર્ગ સલામતી સુધારવા અને સારા રસ્તાઓની સુવિધા માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ચોમાસામાં ભારે વરસાદથી થતા નુકસાનીના રિપેરિંગ અને રીસર્ફેસિંગ માટે એકસો ને ઓગણપચાસ નગરપાલિકાઓને કુલ એકસો ને સાત કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. આ ગ્રાન્ટ નગરપાલિકાઓની કેટેગરી મુજબ ચાલીસ લાખથી લઈને એક કરોડ સુધીની હશે, જેથી નાગરિકોને સુરક્ષિત અને સુવિધાજનક માર્ગો મળી શકે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોવીસ કલાકમાં કોરોનાના કેસ છ હજારને પાર, છ વ્યક્તિઓના થયા છે મોત. દેશભરમાં દરરોજ કોરોનાના કેસ વધી રહ્યા છે. સક્રિય કેસો છ હજાર એકસો ને તેત્રીસ ઉપર પહોંચી ગયા છે. તે જ સમયે ચોવીસ કલાકમાં છ દર્દીઓના મોત થયા છે. આમાંથી ફક્ત કેરળમાં એકસો ને ચુમ્માલીસ લોકો ચેપગ્રસ્ત જોવા મળ્યા છે. ગુજરાતમાં એકસો ને પાંચ લોકો અને પશ્ચિમ બંગાળમાં એકોતેર લોકો એક જ દિવસમાં ચેપગ્રસ્ત થયા છે. ચેપના વધતા જતા કેસોને ધ્યાનમાં રાખીને આરોગ્ય નિષ્ણાતોએ લોકોને નિવારક પગલાં લેવાની સલાહ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે ટ્રમ્પ સરકારને કહ્યું કે યુએસએ એ તેનો દસ ટકા ટેરિફ દૂર કરે. અમેરિકાના વેપાર પ્રતિનિધિ બ્રેન્ડન લિંચના નેતૃત્વમાં એક ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ દિલ્હીમાં મળી રહ્યું છે. આ બેઠકમાં ભારતીય વાટાઘાટોએ યુએસ પક્ષ પાસે માગ કરી છે કે માત્ર દસ ટકા બેઝલાઇન ટેરિફ દૂર કરવાની જ વાત નહીં, પરંતુ નવ જુલાઈથી લાગુ થનારા સો ટકા વધારાની ડ્યુટી પણ લાગુ ન થાય. જો અમેરિકા આ ડ્યુટી દૂર નહીં કરે તો ભારતને અમેરિકન માલ પર કુલ છવ્વીસ ટકા ટેરિફ ચાલુ રાખવાનો પણ અધિકાર રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ અઠવાડિયે ત્રણ નવા આઈપીઓ ખુલવા માટે તૈયાર. એક શ્રીરામ લિમિટેડનો આઈપીઓ નવ જૂને ખુલશે, અગિયાર જૂને બંધ થશે. આ આઈપીઓનો પ્રાઇસ બેન્ડ પ્રતિ શેર છન્નુંથી લઈને એકસો ને બે રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે. જ્યારે જૈનિક પાવર એન્ડ કેબલનો આઈપીઓ દસ જૂને ખુલશે અને બાર જૂને બંધ થશે. તેનો પ્રાઇસ બેન્ડ સોથી લઈને એકસો ને દસ રૂપિયા રાખવામાં આવ્યો છે. જ્યારે મોનોલિથિક્સ ઇન્ડિયાનો આઈપીઓ બાર જૂને ખુલશે અને સોળ જૂને બંધ થશે. પ્રાઇસ બેન્ડ એકસો ને પાંત્રીસથી લઈને એકસો ને તેતાલીસ રાખવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં કોરોનાના નવા નવ કેસ નોંધાયા છે. દેશમાં કોરોનાએ પગ ફેલાવ્યો છે તેવામાં રાજકોટમાં પણ કોરોનાના કેસમાં વધારો થયો છે. રાજકોટમાં કોરોનાના નવ કેસ સામે આવ્યા છે. આથી અત્યાર સુધીમાં કોરોનાના કુલ પંચાણું કેસ નોંધાયા છે, જેમાંથી ચુમ્માલીસ દર્દીઓ સાજા થયા છે. હાલમાં એકાવન દર્દીઓ હાલ સારવાર હેઠળ હોવાની વિગતો સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રેડિટ સોસાયટીના નામે લોકો સાથે છેતરપિંડી. સમાચાર મળી રહ્યા છે કે ચોટીલામાં ચામુંડા ક્રેડિટ સોસાયટીના નામે ગ્રાહકો સાથે છેતરપિંડી આચરતી હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં ગ્રાહકો સાથે એક પોઈન્ટ એંસી કરોડની છેતરપિંડી કરવામાં આવી છે. ખાસ કે પ્રમુખ અને એજન્ટો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક જ એક જ થ્રોમાં બંને બાજુ સ્ટમ્પ ઉડી ગયા. બે હજાર પચીસમાં ક્રિકેટનો સૌથી આશ્ચર્યજનક રનઆઉટ જોવા મળ્યો, જેમાં વિકેટકીપરે ફેંકેલા એક થ્રોમાં બંને બાજુના સ્ટમ્પ ઉડાવી નાખ્યા. આ થ્રોમાં નોન સ્ટ્રાઇક પર ઉભેલો બેટ્સમેન રનઆઉટ થયો હતો. મહારાષ્ટ્ર પ્રીમિયર લીગમાં સાત જૂનના રોજ આ સીન જોવા મળ્યો હતો. પુનેરીના વિકેટકીપર સૂરજ શિંદે ફેંકેલા થ્રોમાં હર્ષ મોગાવીર ક્રીઝ બહાર હોવાથી આઉટ થઈ ગયો હતો. હવે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઉસફુલ ફાઇવે બે દિવસમાં છપ્પન કરોડ રૂપિયા કમાયા છે. અક્ષય કુમારની ફિલ્મ હાઉસફુલ ફાઇવે રિલીઝ થયાના બે દિવસમાં ભારતીય બોક્સ ઓફિસ ઉપર અત્યાર સુધીમાં છપ્પન કરોડ રૂપિયાની કમાણી કરી છે. નિર્માતાઓ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર ફિલ્મે શનિવારે બત્રીસ પોઈન્ટ આડત્રીસ કરોડ રૂપિયાની કમાણી કરી છે, જ્યારે પહેલા દિવસે એટલે કે શુક્રવારે તેણે ચોવીસ પોઈન્ટ પાંત્રીસ કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. આ ફિલ્મને દર્શકો તરફથી જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય ટીમે ઇંગ્લેન્ડ પહોંચતાની સાથે જ શરૂ કરી છે ટ્રેનિંગ. ભારતીય ટીમે ઇંગ્લેન્ડ સામેની ટેસ્ટ સિરીઝ માટે રવિવારથી ટ્રેનિંગ શરૂ કરી દીધી છે. ભારતીય ટીમના ખેલાડીઓએ લોર્ડ્સમાં પ્રેક્ટિસ શરૂ કરી છે. ટીમે વીસ જૂનથી લીડ્સમાં ઇંગ્લેન્ડ સામે શરૂ થનારી પાંચ ટેસ્ટ મેચની સિરીઝ પહેલા લોર્ડ્સમાં પ્રેક્ટિસ કરીને પ્રવાસની શરૂઆત કરી છે. સિરીઝની પહેલી મેચ વીસ જૂને લીડ્સના હેડિંગ્સ ખાતે રમાવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર. શિક્ષક ભરતી પ્રક્રિયાને લઈને મોટા સમાચાર સામે આવ્યા. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે જુલાઈ મહિનાના અંત સુધીમાં ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે. કુબેર ડિંડોરે દાવો કર્યો છે કે તેમણે જણાવ્યું છે કે બાવીસો આચાર્યોની ભરતી પૂરી થઈ ગઈ છે. આ સિવાય બાવીસો ને છાઠ શિક્ષકો હાજર પણ થઈ ગયા છે. જુલાઈમાં પૂરેપૂરી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોંગ્રેસની કોર કમિટીની બેઠક. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કાર્યાલયમાં કોર કમિટીની બેઠક થઈ હતી. આ બેઠક કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં થઈ હતી, જેમાં પ્રદેશ પ્રમુખ, અધ્યક્ષ, એમએલએ સહિત કમિટીના સભ્યો પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં પેટા ચૂંટણી, ગ્રામ પંચાયતની ચૂંટણી અંગે જેવા અનેક મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.